કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકારના સફળતાપૂર્વક 7 વર્ષ પૂર્ણ થતાં સુરતમાં ભાજપી દ્વારા કોરોના કાળમાં માસ્ક અને સેનિટાઈઝરનું વિતરણ કરાયું હતું. જે પ્રસંગે અમારી ટીમ દ્વારા ભાજપના કાર્યકરોની મુલાકાત લેવામાં આવી હતી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે સફળતાપૂર્વક 7 વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે મોદી સરકારના સુશાસનના 7 વર્ષ પૂર્ણ થતાં સુરત વોર્ડ નંબર 1 અમરોલીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા મોદી સરકારના 7 વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરાઈ હતી. જોકે હાલમાં કોરોનાની મહામારી વચ્ચે ચાલી રહી હોય, જેને લઈને સાદેથી ઉજવણી કરાઈ છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન શ્રીને 7 વર્ષ શાસનને પૂર્ણ થયા બાદ અમે સેનિટાઈઝર અને માસ્કનું વિતરણ શેરીએ ગલીએ ગલીએ કરવા જઈએ છીએ.
મારું નામ કિરીટભાઈ રાણા છે. મારું નામ કિરીટભાઈ રાણા છે અને આજ રોજ નરેન્દ્રભાઈ મોદી સાહેબના 7 વર્ષ પૂર્ણ થયા હોવાથી અમે લોકો જે ભારતીય જનતા પાર્ટી તરફથી સોસાયટીના દરેક સોસાયટીઓની અંદર માસ્ક વિતરણનું કાર્યક્રમનો પ્રોગ્રામ કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર 1ની અંદર કોર્પોરેટર શ્રી માન્ય ગીતાબેન સોલંકી, વોર્ડના પ્રમુખ અશ્વિનભાઈ પટેલ અને અન્ય કાર્યકર્તા કિરીટભાઈ રાણા, આજે ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને 7 વર્ષ પૂર્ણ થતાં આજે એમના અનુસંધાનની અંદર એક કાર્યક્રમ કોરોનાની મહામારીની અંદર રાખેલ છે. એમાં વોર્ડ નંબર 1ની અંદર કોર્પોરેટર શ્રી ગીતાબેન સોલંકીએ આજે આ શક્તિ કેન્દ્રની અંદર માસ્કની સેનિટેશનની વિસર્જન કરી અને સોસાયટીના પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરી અને દરેક વ્યક્તિને માસ્ક આપવાનું આયોજન કર્યું છે અને કોરોનાથી મુક્ત થાય એ પણ આજે ગીતાબેન સોલંકી ચર્ચા કરી અને દરેકને આશ્વાસન આપ્યું છે કે દરેકે પોતે પોતાના હિસાબે રહી અને માસ્કની પ્રથમ સુવિધા કરવી એવું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
મનસુખભાઈ સોલંકી. માન્ય નરેન્દ્રભાઈ મોદીના 7 વર્ષના સુશાસન દરમિયાન આજે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરે સેવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વોર્ડ નંબર 1માં આજે માસ્ક વિતરણ, વિવિધ સોસાયટીઓમાં દરેક શક્તિ કેન્દ્ર ઉપર સેનેટાઈઝર અને માસ્કનું વિતરણ અને અનાજની કીટો, અમુક જગ્યાએ રક્તદાન શિબિર, આ તે બધા કાર્યક્રમોનું આયોજન કરીને સેવા સપ્તાહ ઉજવવામાં.
કેન્દ્ર મોદી સરકાર દ્વારા સફળતાપૂર્વક સુશાસનની 7 વર્ષ પૂર્ણ કર્યા હોય, જેને લઈને ભાજપીઓ દ્વારા શહેરીજનોને પણ મોદી સરકારના 7 વર્ષની સફળતા અંગે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. Azhar Qureshi, G 24 News.